જો અહીંયા this is a fish વાક્ય લખ્યું મેં, જોજો હા, this is a fish એટલે કે આ માછલી છે. નજીક છે, જો કેવું છે? નજીક છે ને, એટલા માટે એને શું વપરાય? This વપરાય. શું વપરાય? જે વસ્તુ નજીક છે, દાખલા તરીકે આ પેન છે, પેન છે, જોજો હા, સાંભળજો, this is a pen, આ પેન છે. પણ દૂર હોય તો શેનો ઉપયોગ થાય? જોજો, આ માછલી નજીક છે, હે ને, માછલી નજીક છે એટલે this is a fish. અને માછલી દૂર હોય તો તાળી તો પાડો, છે ને, that is a fish. કેમ કે માછલી જ્યારે દૂર હોય, કોઈ પણ વસ્તુ જ્યારે દૂર હોય ત્યારે આપણે that નો ઉપયોગ કરાય. શેનો ઉપયોગ કરાય? આવડી જાય કે નહીં? હે, નજીક હોય તો શું થઈ જાય? This. ખ્યાલ આવી ગયો? દૂર હોય તો શું થઈ જાય? That. હવે અહીંયા બીજું વાક્ય, આ બેડ છે, શું છે? પેલું જ વાક્ય હતું, એમાં this is a bed એટલે કે આ બેડ છે. હવે આપણે બેડ થોડીક દૂર હોય, આપણાથી આપણાથી થોડીક દૂર હોય તો શેનો ઉપયોગ થાય? That. ઊંચું રાખો ભાઈ, શેનો ઉપયોગ થાય? That is a bed. બરાબર? આ નજીક હોય, આ જ્યારે નજીક હોય ત્યારે શેનો ઉપયોગ થાય? This નો. અને that is a bed, આ જ્યારે દૂર હોય ત્યારે શેનો ઉપયોગ થાય છે? That નો. ખ્યાલ આવી ગયો? સમજાય છે? ચાલો ફરીવાર, this જ્યારે that નો ઉપયોગ થાય ત્યારે વસ્તુ દૂર હોય. સુહાની ધ્યાન અહીંયા, આ ઝાડ છે, ઝાડ ઝાડ કેવું છે? નજીક છે કે દૂર? નજીક છે, તો શેનો ઉપયોગ થાય? પેલું આ ટ્રી વાળું વાક્ય, આ નજીક છે કે દૂર છે? ચલો હું આને અહીં દૂર રાખું તો શું કરવાનું? શેનાથી વાક્ય બને? This થી બને કે શેનાથી બનાવવું પડે? હા, that is a tree. અને નજીક હોય તો, નજીક હોય તો શું કરવું પડે? શું કરવું પડે?
This. જો નજીક જ્યારે વસ્તુ, કોઈ પણ વસ્તુ જ્યારે નજીક હોય ત્યારે this નો ઉપયોગ થાય. શેનો ઉપયોગ થાય? This is a tree. ચલો, આ શું છે? ફૂલને શું કહેવાય? ફ્લાવર. વેરી ગુડ, તાળી પાડો, તાળી પાડો તમારા માટે. બરાબર. તો ફ્લાવર નજીક છે એટલા માટે this is a flower. અને ફ્લાવર આપણું દૂર હોય, ફૂલડું દૂર હોય, આપણાથી દૂર હોય, દાખલા તરીકે અહીં બાગ હોય સામે, આપણે ફૂલને બતાવવું હોય તો શું બતાવીએ? That is a flower. એટલે દૂર હોય તો ફ્લાવરને ધેટ વડે બતાવાય. ખ્યાલ આવી ગયો? આ ધેટ વડે. એવી રીતે આ બોલ છે. શું છે? તો this is a ball. અને દૂર હોય તો that is a ball. સમજાય કે ન સમજાય? કેટલા શબ્દો આપણે સમજ્યા? બે. જ્યારે ધીસ નો ઉપયોગ ક્યારે થાય? નજીક હોય ત્યારે.